મિત્રો, અંતિમ સત્ય છે અને આજના આધુનિક આ સમયમાં વ્યક્તિનું જીવન આયુષ્ય ખૂબ જ ટૂંકા સમયનું થઈ ગયું છે. આજકાલ લોકો બીમારી અને બીજી ઘણી બધી પરિસ્થિતિથી પીડાતા હોય છે, તેમજ આ સમયમાં બધા લોકો મૃત્યુથી ડરે છે અને તેના વિશે જાણવા માટે વધુ જ મજબૂત બને છે અને પોતાના મા મોત બાદ પણ જીવન કેવું હોય છે તેને લઈને ખૂબ જ શોધ થઈ રહી છે. જેમ મનુષ્યને પૃથ્વી પર જન્મ લેતી વખતે નવ મહિનાનો સમય લાગે છે મિત્રો, એવી જ રીતે એના મૃત્યુ પહેલાં પણ ભગવાન એને અમુક સંકેત આપે છે. જાણી શકે છે કે આ વિડીયોમાં એવા સંકેતો વિશે જણાવવા અમે જઈ રહ્યા છીએ જે મિત્રો મોત આવતા પહેલાં જોવા મળતા હોય છે કે ગણતરીના સમયમાં હવે વ્યક્તિનું મોત જ થવાનું છે. મિત્રો, મૃત્યુના આ સંકેતો વિશે પણ આ શિવપુરાણમાં પણ એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો પણ ભગવાન એને એક સંકેત તો જરૂરથી આપે જ છે. તો મિત્રો, ચાલો આપણે મૃત્યુ પહેલાંના આ સંકેતો વિશે વાત કરીએ. એ પહેલાં મિત્રો, જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી દરેક પ્રકારની માહિતી અમે આપ સુધી પહોંચાડતા રહીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલાં મિત્રો, કમેન્ટ બોક્સમાં દિલથી એકવાર જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અવશ્ય લખી દેજો, જેથી ભગવાનની કૃપા આપ સૌના પરિવાર પર હંમેશા માટે બની રહે. તો ચાલો મિત્રો, માણસના મૃત્યુ પહેલાં એને મળતા અમુક એવા શુભ સંકેતોની વાત કરીએ. નંબર એક, મૃત્યુ પહેલાં વ્યક્તિના શરીરમાં સહિત દેખાવા લાગે છે. એવું લાગે છે કે તેના શરીરમાં લોહી ઓછું થઈ રહ્યું છે. આ સંકેત છે કે નજીકના સમયમાં જ એ વ્યક્તિનું મૃત્યુ થવાનું છે. તેમજ તેને પોતાનું નાક પણ દેખાવાનું બંધ થઈ જાય છે, પરંતુ તે વ્યક્તિને પોતાનું નાક દેખાતું નથી. ત્યારબાદ નંબર ત્રણ, શિવપુરાણ મુજબ જ્યારે વ્યક્તિઓ મોતની નજીક હોય છે ત્યારે તેને પડછાયો દેખાવાનું બંધ થઈ જાય છે. તેને પાણી, ઘી, કાચ કોઈમાં પણ તેનો પડછાયો દેખાતો નથી. નંબર ચાર, તમારા ઘરને આંગણે દરરોજ કૂતરો તમારી આગળ પાછળ રડતો રહે અને રાતના સમયે પણ તેના રડવાનો અવાજ ખૂબ જ આવતો રહે છે. તો મિત્રો, એનો અર્થ એ છે કે કોઈનું મૃત્યુ નજીક આવી રહ્યું છે.
તો સારી રીતે કામ ન કરે તો તે પણ જલ્દી મૃત્યુ થવાના સંકેત મિત્રો માનવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિ નાક દ્વારા શ્વાસ લેતું હોય અને તરત જ તે હવા દ્વારા બહાર નીકળી જતું હોય અને તે મોઢામાંથી શ્વાસ લેવા લાગે તો સમજી લેવું કે એનું મૃત્યુ નજીક આવી રહ્યું છે. નંબર સાત, જો વ્યક્તિને બધું દેખાય પણ તેને આંખમાંથી નીકળતી વાળાઓ ન દેખાય તો તેનું મૃત્યુનો સમય નજીક હોઈ શકે છે અને તેની આસપાસ ફર્યા કરતી હોય તો સમજી લેવું કે તે વ્યક્તિની ઉંમર હવે પૂરી થઈ ગઈ છે અને એનું મૃત્યુ પણ હવે નજીક છે. ત્યારે તેને ધ્રુવ તારો કે સૂર્યમંડળનો કોઈ પણ તારો દેખાવાનું મિત્રો બંધ થઈ જાય છે. તેને રાતે ઇન્દ્રધનુષ અને દિવસના અજવાળામાં ઉલ્ટાપાત પણ દેખાતા હોય છે. મિત્રો નંબર દસની જો વાત કરીએ તો જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તે પહેલાં મળ પેશાબ કે એક સાથે થઈ જતું હોય તો સમજી લેવું કે માણસનું મૃત્યુ હવે થોડાક જ સમયમાં મૃત્યુ પામવાનું છે. નંબર અગિયાર, જો ઘણા સમય સુધી વ્યક્તિના શરીરનો સમય નજીક આવી ગયો છે તો તેની પાસે બહુ ઓછો સમય બાકી રહ્યો છે. નંબર બાર, વ્યક્તિના માથા પર ગીધ, કાગડો કે કબૂતર આવીને બેસે તો તેની ઉંમર ઘટવાનો સંકેત છે અને આવા કોઈ પક્ષી તમારા ઘર આંગણે ઘણા દિવસોથી આવીને બેસતા હોય તો એ પણ સ્મૃતિનો સંકેત જ માનવામાં આવે છે. જેમ કે તેમને લાગે છે કે તેની આજુબાજુ અમુક આત્માઓ પણ ફરતી હોય છે, તેમને આ વાતનો આનંદ હોઈ શકે. તેમનું કોઈક વજન હવે તેમની પાસે જવાનું છે. નંબર ચૌદ, જ્યારે કોઈ વ્યક્તિ બીમાર હોય અને ધીમે ધીમે એના કાનથી સાંભળવાનું પણ તે છોડી દે છે અને આંખો વધારે સમય સુધી બંધ રહેવા લાગે તો મિત્રો એવું સમજી લેવું કે એ માણસનું મૃત્યુ પણ હવે નજીક આવી રહ્યું છે. ત્યારબાદ નંબર પંદર, જોગવાઈ કરતી ઊંઘમાં પણ ઝબકી જાય અથવા તો તેને શરીર વારંવાર ધ્રુજા કરતું હોય તો સમજી લેવું કે એને સપનામાં દેખાઈ રહ્યા છે અને એનું મૃત્યુ હવે નજીક આવી રહ્યું છે. આ પ્રક્રિયા એક દિવસની નથી હોતી, ઘણા સમયથી એ પ્રક્રિયાઓને શરૂ થઈ જાય છે અને જેમ જેમ માણસનું મૃત્યુ મિત્રો નજીક આવતું જાય છે અને મૃત્યુ પામનાર વ્યક્તિને સપનામાં કોઈ ગજબ ગજબ વસ્તુઓ જ દેખાય છે.
તેને દીવો દેખાય છે. ગરુડ પુરાણ મુજબ મિત્રો એવું પણ માનવામાં આવે છે કે અરીસામાં પોતાનો ચહેરો પણ તેઓ વ્યવસ્થિત જોઈ શકતા નથી અને જો મિત્રો એમને પોતાનો ચહેરો દેખાતો હોય તો એમને કંઈક એવું જ થાય છે કે કાંઈ બીજું વ્યક્તિ છે. તે ખોરાકને પણ સરખી રીતે ચાવી પણ નથી શકતા અને એની જીભ પણ ભૂલી જાય છે. સાથે એનું ગણિત સતત ચૂકાતો રહે છે. ત્યારે તે પોતાના ઘરના સભ્યોને ધીમે ધીમે મિત્રો ઓળખતો પણ બંધ થઈ જાય છે અને પોતાના સંબંધીઓને પણ તે ઓળખતો બંધ થઈ જાય છે. શક્તિઓની હાજરી અનુભવવા લાગે છે. યમરાજના દૂત પણ મિત્રો તે મૃત્યુ પામનાર વ્યક્તિને ધીમે ધીમે દેખાવા લાગે છે. તે પોતાની નજીક ઊભેલા લોકોને પણ જોતો નથી, કારણ કે તે યમરાજના ગીતોને જોઈને ડરી જ જાય છે. ત્યારબાદ મિત્રો નંબર બાવીસની વાત કરીએ તો મૃત્યુના બે ત્રણ દિવસ પહેલાં જ તે વ્યક્તિના શરીરમાંથી એક અલગ પ્રકારની આઠ દસ દિવસ પહેલાં જ દુર્ગંધ આવતી હોય અને તે વ્યક્તિ અન્ન અને જળનો પૂરી રીતે ત્યાગ કરી દે છે. એ રોટલીનું બટકું પણ પોતાના પેટમાં પચાવી શકતા નથી અને તે વ્યક્તિ સાંભળવાનું પણ ધીમે ધીમે કરતાં એ પોતાના આંખથી જોવાની દ્રષ્ટિ પણ મિત્રો ગુમાવી દે છે. મિત્રો એની આંખ સામે બસ અંધારું છવાયેલું રહે છે. નંબર પચીસ, જ્યારે માણસનું મૃત્યુ એકદમ નજીક આવી જાય છે ત્યારે અચાનક જ એનું આખું શરીર ધ્રુજવા લાગે છે. એ નિશાની છે તેના શરીરની એક એક નોટ તૂટી જાય છે અને આ પ્રક્રિયા મૃત્યુના મિત્રો ચારથી પાંચ દિવસ પહેલાં જ આવે છે. મિત્રો જો આપને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને સાથે જ મિત્રો કમેન્ટ બોક્સમાં તમે જે પણ કોઈ ભગવાનને માનતા હોય તેમનું નામ જરૂરથી લખી દેજો, જેથી ભગવાનની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો અમારી ચેનલમાં વિવિધ પ્રકારની અનેક માહિતીઓ તમને મળી જશે, જેથી મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કર્યા બાદ બેલ આઇકનને ઓલ પર સિલેક્ટ કરી દેજો, જેથી અમારા નવા નવા દરેક વિડીયોની માહિતી આપને તરત જ મળતી રહે. તો મિત્રો ફરી મળીશું કોઈ એક નવા વીડિયો સાથે અને નવી એક માહિતી સાથે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ફરી મળીશું એક આવા જ નવા વીડિયો અને આવી જ એક નવી માહિતી સાથે. તો આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.